ચાલો તો હવે એક ઠેકાણે જવાનું છે, થોડું કામ છે તે, તો આપણે જઈ આવીએ. ધારી અહીંયા જો રાખી દીધી, જવાનું છે બજારમાં જરાક, તો જઈ આવીએ. શું કરે? સાયકલ આકે આવડે? મને આગવા દેવી? હે હા બેની, મારો વજન જ જાજો કઈ. હાલો.
બ્લોગ ચાલુ કર્યો. બોલો.
ચાર્જર લઈ લીધું જો ભેગું.
હા, એ સારું લે, રોહિત પાસે બનાવવાનું.
જો 8% છે. આ સાઈડ આવી જાઓ. હાલો તો હવે જઈ આવીએ. તો મામાને ઘરે જાવું જોઈએ, જો ત્યાં લાઈટ હોય હે મોબાઈલ મૂકવાનો છે, ચાર્જર હારે લઈ લીધું.
આમ એને ટાઈટી લાગે ને તોય માર વાર લાગે, સાંયે રહે તો ટાઈટ લાગે. ઓલા બેન બુટી બનાવે.
જો અહીંયા આ બેન જો બુટી ભરે, બુટી ભરે જો આવી રીતના ઇયરિંગ. લઈ તો ઓલું ઓલું બતાવી તો.
હાલો હાલો હાલો,
જો આવા ઇયરિંગ
મસ્ત બર્તન લાગતા છે.
મસ્ત લાગે.
હાલો,
અહીંયા કોઈ ઘેરે નવરું ન બેઠું હોય. એટલે ગામડામાં એમ કે સિટીમાં બાયુને મજા, બાયુને મજા, પણ બાયુને મજા ન હોય, તો બાયુને જીવા જીવા હોય. એ નવરું બેસવું ગમે જ નહીં. એમ થાય કે બે પૈસા ક્યાંકથી કમાય. હાલો તો આપણે જઈ આવીએ.
વિરામ દો, વિરામ, બ્લોક ને વિરામ દો.
આવી ગયા છે હવે રોહિતભાઈની દુકાને. હા, અમારા રોહિતભાઈની દુકાન છે, વીરવંશ ટેલર્સ.
આ મામાનો છોકરો કીધું,
હા, અમારા મામાનો છોકરો છે.
લાઈક લેડીઝ ટેલર.
લાઇટ કહો, એક તો લાઇટ કહો. હા, લેડીઝ ટેલર છે. કોઈને બ્લાઉઝ, ડ્રેસ બધું સીવડાવવું હોય આવી જાય અહીંયા.
સાપર રોડમાં આવી જાય.
સાપર વેરાવળ. શું છે રોહિતભાઈ, મજામાં?
બસ મજામાં, આનંદમાં. તમને કેમ છે?
હા, અરે મોજ તો કે. હું આજ તમારા હેલ્પર નથી આવ્યા?
ના, આજ કારીગર નથી આવ્યા પોલખેડાના.
કારીગર ફુલસેડાના છે કા?
પોલખેડા.
હા, આજ હું ઘેરે કામ આવી ગયું
ના, આજ ઘરકામ હશે તે રોકાઈ ગયા.
એવું છે. હા, સારું. તો હું તમારા ધંધા શું કહીશ?
ધંધા પાણી જો બસ આગળ બ્લાઉઝ પૂરું કર્યું છે, હવે ઘરે જમવા જવાનો ટાઈમ થઈ ગયો.
એવું છે. જમવું હું સાંજે જમી લેવાય ને? હે, સાંજે જમી લેવાય. ત્યાં ઘરાક આવી ગયા અહીંયા.
હા, ઘરાક નથી હો, અમારી દુકાન છે, મારા ભાઈની,
એ ભાઈની છે સુંદર, એમ ભાઈ સુંદર છે.
મારા ભાઈની. સુંદર નથી, રોહિત છે.
એક તો સુંદર તો બીજો છે, આ તો રોહિત છે.
માર નથી કટિંગ.
ના, એ કટિંગ.
ક્યાંથી?
કટિંગ હવે કઈશું નિરાંતે.
હાલો તો હવે જવાનું છે ને આપણે?
હાલો હાલો.
હાલો હાલો તો હવે નીકળીએ ઘરે.
વકીલની ઓફિસે જવા.
હવે જવું ને?
હા, હાલો.
હાલો તો હવે ઘરે ઘરે જઈએ.
સારું હાલો.
કેટલું
સારું હાલ રોહિત તો આવી છે.
હા.
કેટલું થયું?
45.
તો હજી રાખો તો રાખ દો ને.
ના હવે એટલું તો ઘણું. એની દુકાને આવીને મોબાઈલ ચાર્જ
હાલો નકર ત્યાં ઘરે.
ચાર્જર લઈ જાય એનું.
કર્યો અમે.
ચાર્જર એનું.
ઘરે હાલો નકર.
વાસણ, ઇલેક્ટ્રિક વસ્તુ જો ક્યાં આવી ગયા છે. આમને ખર્ચો કરી નાખ્યો. ક્યાં હું લીધું?
બે ભેગું કરવાનું કેસ કાંઈ એટલે
જઈ અહીંયા ખર્ચો કરી નાખ્યો.
ગિફ્ટ
સેન્ડવીચનું મશીન લીધું. એને હાટું લીધું.
તમારા.
હું નહીં લઈ જાઉં. જઈને મારા હાટું લીધું. રાખજે હવે, તું લઈને આવી જાય, હું નહીં લઈ જાઉં. ક્યાં પૂઈ ગયો આયુષ? હવે આયુષની વાટ જોઈને ઊભા. હવે આયુષ આવે તો જઈએ.
દેખો, સેન્ડવિચ ખાવી હોય આવશે.
સેન્ડવીચ આજ જઈને જ બનાવી સેન્ડવીચ.
બેનને ગિફ્ટનું ગિફ્ટ.
ગિફ્ટો આવી ન હોય મોંઘી મોંઘી.
ખાલી 1200.
ખાલી 1200 જો. 1200 રૂપિયા કામવા જાય તો ખબર પડે. ખાલી 1200.
જારી ભરોસો ને.
હા તો પછી કામ કરે એટલે વાંધો નહીં. ક્યાં પૂઈ ગયો? આવે છે. હાલો ભાઈ, હવે આયુષભાઈ આવે એટલે જઈએ.
આ પણ છે હો.
જો ભાભી મીઠો માવો ખવડાવે છે. એને અહીંયા દુકાને આવીને ઊભી ગઈ મીઠો માવો.
હાલો, ખાવો છે ને? હલાવી છે. હાલો
આવી જાવ મેં માવો ખાવા.
હાલો, ખાવા આવી જાઓ, લઈ લ્યો.
લેડીઝ લેડીઝ માવો,
લેડીઝમાં આવો.
લેડીઝ માવો.
લેડીઝમાં આવો. હલાવજો. કેટલા દેવાના?
હાલો તો જો આપણા આયુષભાઈ આવી ગયા છે લેવા. હાલો હવે જઈએ, ગાડી લઈને આવી ગયા.
હા, તો ના પાડે, હું નહીં લઈ જાઉં.
તો અમારે શું બે બેને કરવા?
સાટી દીકરો આવી ગયો, લઈ જાય છે. હાલો હવે નીકળીએ ઘરે.
Bye bye.
Bye bye. હાલો ભાઈ, ઘરે પહોંચી ગયા છે ને અમારા બાલ ગોપાલ જો ભણીને આવી ગયા છે. બાવ હાય, તું કઈ આવી બાવ?
જો બીજા અહીંયા રહ્યા. બેન આવી ગયા ભણીને? તમે બેન, તમે તો નતા ગયા ને? હો. હાલો તો ઘરે આવી ગયા. હે, રેકડીમાં શું કઈ વેચવા જવાનું છે? હા, અમાર નરેન.
કોણ છે?
શું છે નયન? સારું ને? હે?
કોનો વિડીયો?
ચાલો લે. હે,
4500માં 500.
અહીંયા તો કામ ચાલુ લાગે છે.
ઓછા છે ઓલો.
લાઈટ આવી ગઈ લાગે.
તો હું કહું કે કેતા હોય તો નાખી દઉં.
બાપુજીને કામ ચાલુ છે.
તો કે ના ના, હવે નથી નાખવા. આમાં તમારે સાઈન કરજો એટલે મીતાબેન.
કીટુ ક્યાં ગઈ? હા.
હાય, કેમ છો તમે?
તને જવાબ દે, તને કે.
એમ કહે કે સાહેબ.
ઓ, મને સાઈન વિના ચેક આપ્યો. હાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો બાપુજી ને માં ને જમવા માંડ્યા. હાલો તો હવે આપણે પણ બેસી જઈએ જમવા.
જમવામાં શું છે બેન?
શું બનાવ્યું જમવામાં? દાળ ભાત
ને શાક ને
શાક, સંભારો, સલાડ,
થેપલા.
થેપલા.
થેપલા સવારના.
સવારના છે નાસ્તાના.
નાસ્તામાં બનાવ્યા હતા એ જ થેપલા છે, રોટલી છે, સલાડ, દાળ ભાત, શાક,
સંભારો.
સંભારો. હાલો તો આવી જાવ જમવા, જમી લઈએ. ચાલો તો હવે આપણે આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ.